નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આગામી દિવસોમાં પણ એટલે કે દસ અને અગિયાર તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત દસ અને અગિયાર તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાત ઉપર આવી રહેલા વરસાદના બીજા રાઉન્ડને લઈને પણ મોટી આગાહી જે દર્શાવવામાં આવી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા અને ભાણવડના વિસ્તારો, શિશલી, ઉપલેટાના વિસ્તારો, જેતપુર, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, વિસાવદર, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરાના વિસ્તારો, જસદણ, ગોંડલ, ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારો, કુડા, ધ્રાંગધ્રા, હળવદ આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામ આજુબાજુના વિસ્તારો, દિયોદર, ડીસા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, પાટસણના વિસ્તારો, આ ઉપરાંત અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, રાધનપુર, સાંતલપુરના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, આ ઉપરાંત કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, બાયડ આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, વડોદરા આજુબાજુના વિસ્તારો, ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે દહેજના વિસ્તારો, વાંકલ આજુબાજુના કોઈક વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાના છૂટાછવાયા વિસ્તારો, વ્યારાના વિસ્તારો, નવસારી અને સુરતના વિસ્તારો, આહવા, વાંસદા, સાપુતારાના વિસ્તારો, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ આજે રાત્રિના સમયે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે રાત્રિના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, ભડલી આજુબાજુના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને મોરબીના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, જામનગરના વિસ્તારોમાં દસ કિમી, સલાયાના વિસ્તારોમાં તેર કિમી, દેવભૂમિ દ્વારકામાં ચૌદ કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં પંદર કિમી, દરિયાકાંઠાના ઉનામાં બાર કિમીની ઝડપે, તો મહુવાના વિસ્તારોમાં નવ કિમી, અલંગના વિસ્તારોમાં ચૌદ કિમી અને ભાવનગરના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચાર કિમી, ગોંડલના વિસ્તારોમાં છ કિમી, જસદણ આજુબાજુના વિસ્તારોમાં પાંચ કિમી, બોટાદના વિસ્તારોમાં ચાર કિમી, ચોટીલાના વિસ્તારોમાં પણ એટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, કુડાના વિસ્તારોમાં પણ નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં પાંચ કિમી, થરાદ આજુબાજુના વિસ્તારોમાં છ કિમી, રાધનપુરના વિસ્તારોમાં નવ કિમી, મહેસાણાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર કિમી, ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમી, તો આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં અગિયાર કિમી, દાહોદના વિસ્તારોમાં છ કિમી, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ કિમી, વિરમગામના વિસ્તારોમાં ચાર કિમી, ધોળકાના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં અગિયાર કિમી, ખંભાતના વિસ્તારોમાં બાર કિમી, વડોદરાના વિસ્તારોમાં અગિયાર કિમી અને બોડેલીના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં તેર કિમી, રાજપીપળાના વિસ્તારોમાં બાર કિમી અને ભરૂચના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં સોળ કિમી, વ્યારાના વિસ્તારોમાં પંદર કિમી, આહવાના વિસ્તારોમાં દસ કિમી અને વલસાડના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો દસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારો, ભાટિયા, ભાણવડ, શિશલી, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગઢડા, જસદણ અને ગોંડલના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસ તારીખે વરસાદનું જોર થોડું ઓછું જોવા મળી શકે છે, જેમાં અંબાજીના વિસ્તારો, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા અને ભાટસણના વિસ્તારો, પાલનપુર, સિદ્ધપુર, પાટણ અને રોડાના વિસ્તારો, રાધનપુર, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, વડનગર, મહેસાણા, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, બાયડ, બાલાસિનોર, લુણાવાડા, કપડવંજ આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ દાહોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, આ ઉપરાંત આણંદ, ડાકોર, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો ડભોઈ, કરજણ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો દસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં બાર કિમી, રાપરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં એકવીસ કિમી, માંડવીના વિસ્તારોમાં વીસ કિમી, નલિયાના વિસ્તારોમાં ઓગણીસ કિમી અને ભડલીના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં સત્તર કિમી, સલાયાના વિસ્તારોમાં વીસ કિમી, દેવભૂમિ દ્વારકામાં બાવીસ કિમી, ભાણવડના વિસ્તારોમાં પંદર કિમી, તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચૌદ કિમી, વેરાવળના વિસ્તારોમાં વીસ કિમી, ઉનાના વિસ્તારોમાં એકવીસ કિમી અને મહુવાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં અઢાર કિમી, ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમી, અમરેલીના વિસ્તારોમાં આઠ કિમી, ગોંડલના વિસ્તારોમાં બાર કિમી, તો જસદણના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો રાજકોટના વિસ્તારોમાં સોળ કિમી, ચોટીલાના વિસ્તારોમાં અગિયાર કિમી, મોરબીના વિસ્તારોમાં તેર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ત્રણ કિમી અને કુડાના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો થરાદના વિસ્તારોમાં પાંચ કિમી, રાધનપુરના વિસ્તારોમાં ચાર કિમી, મહેસાણાના વિસ્તારોમાં છ, હિંમતનગરમાં પાંચ, ખેડબ્રહ્મામાં પાંચ, આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વિરમગામના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ધોળકાના વિસ્તારોમાં અગિયાર કિમી, નડિયાદના વિસ્તારોમાં બાર કિમી, ગોધરાના વિસ્તારોમાં અગિયાર કિમી, તો દાહોદના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોડેલીના વિસ્તારોમાં તેર કિમી, વડોદરાના વિસ્તારોમાં દસ કિમી, ખંભાતના વિસ્તારોમાં ચૌદ કિમી, તો આમોદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજપીપળાના વિસ્તારોમાં બાર કિમી, ભરૂચના વિસ્તારોમાં સોળ કિમી, સુરતના વિસ્તારોમાં પણ ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વ્યારાના વિસ્તારોમાં અઢાર કિમી, આહવાના વિસ્તારોમાં પંદર કિમી અને વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, અગિયાર તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ભાટિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉપલેટા, જેતપુરના વિસ્તારો, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને કદાચના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરા, ધારી, કુંડલા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલ અને જસદણના વિસ્તારો, બોટાદ, બરવાળા, ભાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ઉપરાંત ધ્રાંગધ્રા અને કુડાના વિસ્તારો ઉપરાંત માલીવાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ડીસા અને પાલનપુરના વિસ્તારો, થરાદના કોઈક વિસ્તારો, પાટસણ, દિયોદરના વિસ્તારો, આ ઉપરાંત રાધનપુર, સાંતલપુરના કોઈક વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેર, આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.